Lok Sabha ચૂંટણી પહેલા કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તા ભાજપમાં જોડાઈ ગયા છે. આ અગાઉ બાવીસ માર્ચે રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. રોહન ગુપ્તાએ લોકસભા ચૂંટણી લડવાનો ઇનકાર પણ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસે રોહન ગુપ્તાને ઉમેદવાર બનાવ્યા હતા. આ તરફ જાહેરાત થયા બાદ કહી શકાય કે ચૂંટણી લડવાનો ઇનકાર કરી કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. હવે રોહન ગુપ્તાએ ભાજપના દિગ્ગજ નેતા હરદીપસિંહ પુરીના હસ્તે કેસરીયો કર્યા છે. અગાઉ જ્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું હતું, ત્યારે રાજકીય ગરમાવો આવી ગયો હતો. અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ પિતાની બીમારીનું કારણ આપી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. મહત્વનું છે કે દિલ્હી bhajap કાર્યાલય ખાતે રોહન ગુપ્તાએ આ પ્રકારે કેસરીયો ધારણ કર્યો છે. રોહન ગુપ્તાનું bhajap કાર્યાલયમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસે આ અંગે ટિકિટ આપી છે. મહત્વનું છે કે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. મહત્વના સમાચાર કે કોંગ્રેસ IT સેલના અધ્યક્ષ પણ તેઓ રહી ચૂક્યા છે. મહત્વનું છે કે આ પ્રકારે રોહન ગુપ્તાનું bhajap કાર્યાલયમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે તેમનું સ્વાગત હાલ તો કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ કહી શકાય કે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ તેઓ હવે ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. મહત્વના સમાચાર કે કોંગ્રેસ IT સેલના અધ્યક્ષ પણ તેઓ રહી ચૂક્યા છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે હિરેન મહેતાજી. હિરેન, અમને જણાવશો શું છે સમગ્ર માહિતી?
જે ચોક્કસ, કોંગ્રેસના પૂર્વ પ્રવક્તા રોહન ગુપ્તાએ આજે કેસરિયા કર્યા છે. દિલ્હી bhajap કાર્યાલય ખાતે રોહન ગુપ્તાએ ભારતીય જનતા પાર્ટીનો કેસ ભરીને ભાજપમાં આજે જોઈન થયા છે. અમદાવાદ પૂર્વની બેઠકમાંથી કોંગ્રેસ દ્વારા એમને ટિકિટ આપવામાં આવી હતી લોકસભાની, પરંતુ કોંગ્રેસમાંથી તેમણે તે વખતે રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ તેમણે ભાજપમાં જોડાયા છે. રોહન ગુપ્તાનું bhajap કાર્યાલયમાં સ્વાગત કરાયું હતું અને તેમણે કોંગ્રેસ IT સેલના અધ્યક્ષ પણ તેઓ રહી ચૂક્યા છે અને રાજકુમાર ગુપ્તા જે કોંગ્રેસના પૂર્વ નેતા હતા તેઓ અત્યારે એમના રાજકુમાર ગુપ્તાના પુત્ર છે ને અહેમદ પટેલના ખૂબ નજીકના ગણાતા હતા અને પિતાની નાદુરસ્ત તબિયતને કારણે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું એવું કહ્યું હતું જ્યારે રાજીનામું આપ્યું ત્યારે, પરંતુ ત્યારબાદ એમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના સંકેતો પણ આપ્યા હતા અને ઉમેદવાર જાહેર કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા પછી રોહન ગુપ્તાએ રાજીનામું આપતા ઘણી બધી અટકળો પણ થઈ હતી અને લોકો વાતો પણ કરતા ભાજપના દબાણથી તેમણે રાજીનામું આપ્યું છે અને નવરાત્રીના પર્વ દરમિયાન જ ભાજપનો સભ્ય બની ગયા હતા તેવું પણ તેમણે આજે જણાવ્યું હતું. જી
જી બિલકુલ, અમને જણાવશો કે આ પ્રકારે રોહન ગુપ્તાએ કોંગ્રેસ સામે નારાજગી પણ વ્યક્ત કરી છે, જ્યારે રોહન ગુપ્તાએ કયા કારણોસર રાજીનામું આપ્યું જરા જણાવશો?
ચોક્કસ, જયારે ભારતીય જનતા પાર્ટીનો કેસ કર્યો ત્યારબાદ તેમણે જે સ્પીચ આપી હતી તેમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ વિરોધાભાસી વ્યક્તિત્વ ધરાવે છે. જયારે રામ મંદિરનો ચુકાદો આવે ત્યારે કોંગ્રેસે કહ્યું હતું કે ભાઈ અમે સુપ્રીમ કોર્ટના ચુકાદાનું સ્વાગત કરીએ છીએ અને જયારે રામ મંદિરનું આમંત્રણ આપવામાં આવ્યું ત્યારે તેમણે અસ્વીકાર કર્યો હતો કે તેને લઈને એમણે કહ્યું હતું કે ભાઈ, જો સુપ્રીમ કોર્ટમાં જે ચુકાદો જો કોંગ્રેસે આવકાર્યો હોય તો પછી તેમને રામ મંદિરનું જે આમંત્રણ મળ્યું હતું તેમણે તેમાં સ્વીકાર કર્યો. એટલે આ પ્રકારની વિરોધાભાસી પાર્ટીનું જે વ્યક્તિત્વ છે તે તેમજ જે ઘણા બધા કારણો આપ્યા હતા, પણ મુખ્ય કારણ એ હતું કે ભાઈ ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ છે પાર્ટીના વિચારસરણીમાં, તેને લઈને તેમણે રાજીનામું આપ્યું હોય તેવું આજે જણાવ્યું હતું.
જી બિલકુલ. વિરેન, અમને જણાવશો કે બાવીસ માર્ચે તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને આજે અગિયાર એપ્રિલના રોજ તેઓ ભાજપમાં જોડાયા છે, તે અંગે તમે શું કહેશો?
જી ચોક્કસ, જયારે રાજીનામું આપ્યું ત્યારે સંકેત મળી ગયા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. તેમણે જણાવ્યું હતું કે ભાઈ, નવરાત્રીના પર્વ દરમિયાન તે ભાજપનો સભ્ય બન્યો હતો અને વિધિવત રીતે આજે દિલ્હી જઈને તેમણે ભારતીય જનતા પાર્ટીનો કેસ ધારણ કરીને ભાજપમાં જોડાવા હોય તે પ્રકારે આજે તેમણે સ્પીચ પણ આપી હતી. જી
જી બિલકુલ. અમને જણાવશો કે આ પ્રકારે કોંગ્રેસમાં હાલ રોહન ગુપ્તાના રાજીનામાને લઈને કેવો માહોલ છે?
ચોક્કસ, જયારે રાજીનામું આપ્યું જે સમય થઈ ગયો છે, હજી થોડા દિવસ પહેલા રાજીનામું આપ્યું ત્યારે પણ જે કોંગ્રેસના સભ્યો હતા તેમણે એમને સોશિયલ મીડિયા પર તેમને ખૂબ જ એમનો મારો ચલાવ્યો હતો, તેમને ખૂબ જ શબ્દો કહ્યા હતા, તેને લઈને પણ તેઓ નારાજ હતા. અને તેમણે જણાવ્યું હતું કે મેં રાજીનામું આપ્યું ત્યારબાદ જે સોશિયલ મીડિયામાં લોકો મારી પર જે આરોપ લગાવી રહ્યા છે ખોટા છે, અને તેમ આજે પણ તેઓ જણાવી રહ્યા છે કે જે આરોપો પહેલા એમની પર લાગ્યા હતા એ પણ ખોટા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે પ્રમાણે મોટા મોટા નેતાઓ ચૂંટણી આવતી વખતે પોતાની લાભ લોભ લાલચ કે કોઈ પણ બીજી કોઈ વાતને લઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય તે રીતે આજે રોહન ગુપ્તાએ પણ ભારતીય જનતા પાર્ટીમાં કેસરિયા કર્યા છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તા ભાજપમાં જોડાઈ ચૂક્યા છે.